સુરતમાં હોસ્પિટલની બેદરકારીને કારણે ઓગણીસ વર્ષીય પ્રીતિ વર્માનું મોત નીપજ્યું છે. જયકૃષ્ણનગર બે, બમરોલી રોડ, પાંડેસરા સ્થિત શ્રી હરિ ક્લિનિકમાં આપવામાં આવેલી સારવાર બાદ યુવતીની તબિયત અચાનક ખરાબ થતા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, પરંતુ ત્યાં પહોંચતા પહેલા જ તેનું નિધન થયું.
સુરતમાં ફરી એકવાર હોસ્પિટલની બેદરકારીને કારણે ઓગણીસ વર્ષીય પ્રીતિ વર્મા નામની યુવતીએ જીવ ગુમાવ્યો છે. મળતી માહિતી અનુસાર જયકૃષ્ણનગર બે, બમરોલી રોડ, પાંડેસરા સ્થિત શ્રી હરિ ક્લિનિકમાં યુવતી તબિયત લથડતા સારવાર માટે ગઈ હતી અને ત્યાં જતા ડોક્ટરે દવા અને ઇન્જેક્શન આપ્યું હતું, પરંતુ ત્યારબાદ યુવતીને ઝાડા થતા અને તબિયત વધારે ખરાબ થતા સિવિલ હોસ્પિટલ યુવતી લાવવામાં આવ્યું હતું. ત્યારબાદ તેનું મોત નીપજ્યું હતું. ત્યારે આવા અગમ્ય કારણોસર મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. યુવતી બીકોમનો અભ્યાસ કરતી હતી અને સાથ નોકરી પણ કરતી હતી. યુવતીના પિતા સાથે વાત કરતા તેમને જણાવ્યું કે યુવતીની તબિયત સારી હતી, તે સવારે પાર્ટીમાં ગઈ હતી, ત્યારે ત્યાંથી તે સવારે અગિયાર વાગે પાછી આવી. યુવતી આખો દિવસ ઘરે જ હતી. ત્યારબાદ સાંજે તેની તબિયત સારી ન લાગતા તે સાંજે તેની મમ્મી સાથે દવાખાને ગઈ હતી. ત્યાં તેણે ડોક્ટરને દવા અને ઇન્જેક્શન આપ્યું હતું. ત્યારબાદ રાત્રે જમ્યા પછી ત્રણથી ચાર કલાક પછી અચાનક યુવતીને ઝાડા થતાં એની તબિયત લથડી અને એનું શરીર ઠંડુ પડતા યુવતીના પરિવારજનો તેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા. ત્યારે યુવતી હોસ્પિટલ પહોંચે તે પહેલાં જ યુવતી બેહોશ થઈ ગઈ હતી. ત્યારબાદ સિવિલ હોસ્પિટલ પહોંચતા ડોક્ટરે યુવતીને બાટલા ચડાવ્યા હતા, પરંતુ ત્યારે જ ડોક્ટરે બાજુના યુવકને કહ્યું કે યુવતી એ દમ તોડી દીધો છે અને યુવતીના મોઢામાંથી ફીણ નીકળતું હતું. વધુમાં મૃતક યુવતીના પિતાએ કહ્યું કે યુવતી તંદુરસ્ત હતી, નોકરી પણ કરતી હતી. ત્યારે આ દુઃખદ ઘટનાથી પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે.
તો હવે સમય છે એક વિરામનો.